નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November 21. અમુક વસ્તુ તમે જ્યાં સુધી અજમાવી ન જુઓ ત્યાં સુધી તમને કદી ખબર નહીં પડે કે તે વસ્તુ કારગત છે કે નહીં. ચાંપ પર આંગળી મૂકીને દબાવો નહીં ત્યાં સુધી ખબર નહીં પડે કે એમાં વીજળી છે કે નહીં. એ કામ કરે છે એ પુરવાર કરવા તમારે કોઈ ક્રિયા કરવી પડે. એવું જ શ્રદ્ધાનું છે. તમે ખાલી બેઠા બેઠા શ્રદ્ધાની વાત કર્યા કરો પણ એના વડે જીવો નહીં અને તમારે મન એનો શો અર્થ છે તે કોઈ જોઈ શકે નહીં તો એ બધું નિરર્થક છે. તમારી સલામતી બેંક બેલેન્સમાં હોય અને મરજી પડે ત્યારે એમાંથી ઉપાડ કરી શકાય છે એમ તમે જાણતા હો ત્યારે શ્રદ્ધા વડે જીવવાની વાતો કરવી એનો કોઈ અર્થ નથી. એ તો જ્યારે તમારી પાસે કાંઈ કરતાં કાંઈ ન હોય અને તમે ઊંડી ખાઈના છેડે ઊભા રહીને પગલું ઉપાડી શકતા હો અને તમારા શ્રદ્ધા અને સલામતી મારામાં રોપાયેલા અને દ્રઢ થયેલા હોવાને કારણે તમે દેખીતી રીતે અશક્ય લાગતી બાબતો કરતા હો ત્યારે તમે શ્રદ્ધા વડે જીવવાની વાત કરી શકો અને એનું જીવંત ઉદાહરણ બની શકો. તો જાઓ, તમારી શ્રદ્ધાને કસોટીએ ચડાવો અને પછી જુઓ કે શું થાય છે.
આપનો આજનો દિવસ શુભ રહે.